Hello guys, good morning. કેમ છો બધા? I hope બધા તમે મજામાં છો અને હું પણ મજામાં છું. તો અત્યારે વાગી ગયા છે સવારના 5 અને તમારો ભાઈ તૈયાર થાય છે. હવે જવું છે રનિંગ કરવા, દોડવા માટે, કસરત કરવા માટે, શું દેશી ભાષામાં કેવી. તો ચાલો પહેલાં બ્રશ બ્રશ કરી લઈ, ફ્રેશ થઈ જઈ, પછી જઈ દોડવા. આપણે જઈએ, આ રોડ ઉપર દોડવાનું છે. આ તમને દેખાતું એનો. આજનો દિવસ પહેલો દિવસ છે એટલે થોડું ઘણું વર્કઆઉટ કરશું, થોડું ઘણું દોડશું. તો ચાલો પહેલાં ફ્રેશ થઈ જઈએ, પછી મળીએ આપણે કન્ટિન્યુ. તો ફાઇનલી તૈયાર થઈ ગયો છું, બ્લુટૂથ લઈ લીધા છે અને બૂટ બૂટ પહેરી લીધા છે. તો ચાલો હવે રનિંગ કરવા. વિચારું છું કઈ બાજુ, હાઈસ્કૂલમાં જાઓ, ત્યાં મોટું મેચ ગ્રાઉન્ડ છે, કે દોડવા રોડ ઉપર મેન છે. પણ અહીંયા ડબરી વધારે હાલે છે અને હાઈસ્કૂલમાં સારું છે ગ્રાઉન્ડ, તો આપણે હાઈસ્કૂલે જ જઈએ હવે. ચાલો. તો ગાઈસ, અત્યારે દોડીને આવતો રહ્યો છું. ઘણું બધું દોડ્યો છું, થાકી ગયો છું આજ. અને ઘણા વર્ષો પછી જીમ ચાલુ કર્યું છે, આજે પાછું વર્કઆઉટ ચાલુ કર્યું છે, તો બહુ થાક લાગે છે આજે તો. અને આવી ગયો છું ઘરે અને આપણે દેખાય છે ખુલ્લો પટ, ત્યાં આપણે છે ને કરવાનું છે વર્કઆઉટ, થોડું ઘણું બાકી છે થોડુંક. તો ચાલો કન્ટિન્યુ રહી બ્લોગમાં. તો 5 વર્ષ જેવું થઈ ગયું છે જીમ મૂકી દીધું એ મેં. તો અત્યારે થોડુંક હાર્ડ લાગે છે, થોડીક તકલીફ પડે છે, પણ કાંઈ વાંધો નહીં, આદત પડી જશે ધીમે ધીમે. તો અત્યારે થોડુંક પગને એવું દુખે છે, વાંધો નહીં. ચાલો કન્ટિન્યુ બ્લોગમાં રહ્યો. આમ કરો ને થોડીક ચેસ્ટ થોડીક ખુલ્લી થાય, થોડુંક આમ શરીરને મજા આવે થોડુંક. ત્રણ સેટ મારવાના, પહેલાં 20ના, પછી 15ના, પછી 10ના, એવી રીતે. એક સેટ થઈ ગયો 20નો, હવે 15નો. હવે છેલ્લો.
હા, હવે થોડીક ઉઠક બેઠક કરી નાખી. એને 3 સેટ મારવાના છે, પહેલાં 20, 15 અને 10 એવી રીતના. ચલો ટ્રાય કરવી થોડીક વાર. ઘણા વર્ષો પછી કરી છે ને તો થોડીક તકલીફ પડે છે, પણ થોડી ઘણી આદત તો પાડવી પડશે. એક સેટ પૂરો થઈ ગયો, ચલો હવે બીજો સેટ. બીજા સેટમાં અત્યારે થોડીક તકલીફ પડવા માંડી, 10 લાગી, એટલે ટોટલ 30 થી ઉઠક બેઠક. થોડાક પગ તો દુખે છે, પણ ચાલો કરવું તો પડશે. હવે થોડાક પગ આમ રાખીને હવે આપણે ત્રણ ત્રણ સેટ કરવાના છે. એક સેટ થઈ ગયો. આ થોડુંક ઈઝી લાગે છે, થોડુંક હાફ ચડી ગયો છે. હા, આ બહુ વધારે કસરત નથી કરવી આજે, નોર્મલ, કેમ કે હજી કાલે પણ ઉઠવાનું છે વહેલું, એટલા માટે થોડીક નોર્મલ કસરત કરશું, વધારે નહીં કંઈ કરવી. પહેલો દિવસ એટલા માટે. બે સેટ કમ્પ્લીટ થઈ ગયા, હવે છેલ્લો છે, ચાલો એ પૂરો કરી નાખી જલ્દી.
10, ચાલો, તો હવે સેટ આપણે મારી પુશઅપના ટ્રાય કરી, જેટલા લાગુ એટલા જ, બહુ વધારે તકલીફ નહીં થઈ. તો ચાલો, ટ્રાય કરશું આપણે પણ હવે પુશઅપ મારવાની. 10 તો માંડ લાગે, હજી ટ્રાય કરવાની છે આપણે. 10 10ના ત્રણ સેટ મારશું, પછી ધીમે ધીમે આગળ વધશું જેમ દિવસો જશે એમ. થોડુંક ધૂળ ઓલી છે ને, મજા નથી આવતી, પણ તો કાંઈ વાંધો નહીં, એડજસ્ટ કરી લઈશ. નથી લાગતા નથી પુશઅપ, બધું દુખવા માંડ્યું, પગ તો ધ્રુજવા માંડ્યા છે. ધીમે ધીમે જોડ પણ થતો આવે છે. થાકી ગયો, બહુ કષ્ટ દીધું શરીરને. ફાંદો તમને દેખાતો હોય છે, થોડો ઘટાડવાનો છે. જો દેખાય છે ને ફાંદો, આ ઘટાડવાનો છે આપણે, એટલે તો બોલાતું નથી, બોલો. તો બસ આજ માટે આટલું જ હતું. બહુ આપણે વર્કઆઉટ કરી લીધો આજે, અને કેમ કે આજ પહેલો દિવસ છે તો આજ જાજુ કાંઈ કષ્ટ દેવાય નહીં શરીરને, કેમ કે કાલે આપણે ઉઠવાનું છે, વળી પાછું કાલે ઉઠાશે નહીં, એટલા માટે ધીમે ધીમે ચાલુ કરવાનું છે, આગળ વધવાનું છે. તો Vlog સારો લાગ્યો હોય તો લાઇક, શેર, કમેન્ટ કરી નાખજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો અને ફેસબુકમાં જોતા હોય તો ફોલો કરી નાખજો. ચાલો મળશું નેક્સ્ટ વ્લોગમાં. Bye bye.